Navsari શહેરમાં પુસ્તક પ્રેમીઓને વાંચન તરફ આકર્ષવા માટે શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય તથા શ્રી નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ, Navsari દ્વારા ત્રિદિવસીય ભવ્ય પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પુસ્તક પ્રદર્શન ઠાકોરવાડી વિસ્તારમાં આવેલ ઓરેન્જ હોસ્પિટલની સામે, સ્ટેશન રોડ, Navsari ખાતે યોજાયું છે. આ કાર્યક્રમનું વિશેષ આકર્ષણ એ રહ્યું કે પુસ્તક પ્રદર્શનનું ઉદ્ઘાટન પાંચ બાળકોના હસ્તે કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા ઉદ્ઘાટન કરવાથી વાંચનથી જ્ઞાન તરફનો સંદેશ વધુ અસરકારક રીતે સમાજ સુધી પહોંચ્યો હોવાનું આયોજકો દ્વારા જણાવાયું હતું. કાર્યક્રમ દરમિયાન વિવિધ વિષયોને આવરી લેતા શૈક્ષણિક, સાહિત્યિક, ધાર્મિક, પ્રેરણાદાયી તેમજ બાળ સાહિત્યના પુસ્તકો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ પુસ્તક પ્રદર્શન Navsari જિલ્લાના તમામ પુસ્તક પ્રેમીઓ માટે ખુલ્લું રાખવામાં આવ્યું છે અને આયોજકો દ્વારા મોટી સંખ્યામાં લોકોને પધારવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, યુવાનો અને વડીલો માટે આ પ્રદર્શન વાંચન સંસ્કૃતિને પ્રોત્સાહન આપનાર સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં યોજાયેલા પર્યાવરણ પ્રહરી નંદનવન Navsari પ્રોજેક્ટમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને ઇનામ સ્વરૂપે આપવામાં આવેલા કૂપનનો ઉપયોગ આ પુસ્તક પ્રદર્શન દરમિયાન પોતાના મનપસંદ પુસ્તકો ખરીદવા માટે કરી શકશે. આ અનોખી પહેલથી વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ સાથે વાંચનની આદત વિકસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્રિદિવસીય આ પુસ્તક પ્રદર્શન શહેરના સાહિત્યિક અને શૈક્ષણિક વાતાવરણને નવી દિશા આપશે તેવું માનવામાં આવી રહ્યું છે.
નમસ્તે. સયાજી વૈભવ લાઇબ્રેરી દર 2 વર્ષે મોટા પ્રોજેક્ટ કરતી હોય છે. એ પ્રોજેક્ટના સમાપન વખતે વિજેતાઓને કૂપન્સ આપવામાં આવે છે, જે કૂપન્સ એ લોકો પુસ્તક પ્રદર્શનમાં પુસ્તકો લઈ એમના કૂપન અહીંયા યુઝ કરી શકે છે. આ વર્ષે પણ જે પ્રોજેક્ટ અત્યારે સ્પર્ધા રૂપે સમાપ્ત થયો છે, પર્યાવરણ પ્રહરી નંદનવન Navsari, તો આપને વિજેતાને વિનંતી છે કે આપના કૂપન્સ અહીં લઈ આવી પોતાના પુસ્તકો મેળવી લેવા વિનંતી. Navsari ના નગરજનોને વિનંતી છે કે પ્લીઝ આપ આવજો. ઠાકોરવાડી સ્ટેશન રોડ એથે 3 દિવસ, 31 પહેલી અને બીજી, 3 દિવસ સવારે 10થી રાતના 8 વાગ્યા સુધી આ પ્રદર્શન ચાલુ છે. ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતીમાં બુક્સ અવેલેબલ છે, તો આપ ચોક્કસ અહીંયા આવજો અને પેરેન્ટ્સને નમ્ર વિનંતી કે છોકરાઓને લઈને પુસ્તક પ્રદર્શનની ચોક્કસ મુલાકાત લેજો. Thank you.
Bureau report, NTC News, Navsari.